ફરી ભારતીય જનતા પાર્ટી અને એનડીએ બિહાર સર કરી દીધું છે. બિહારમાં ભાજપના એનડીએ ગઠબંધનની ઐતિહાસિક જીત થતાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને બિહારના સહપ્રભારી સી આર પાટીલે સુરતમાં નિવેદન આપી ભાજપના કાર્યકર્તાઓનું અભિનંદન આપ્યો છે. બિહાર ચૂંટણીના પરિણામો સ્પષ્ટ થવા લાગ્યા છે. બસો તેતાલીસ બેઠકો માટેના વલણો ભાજપના એનડીએ ગઠબંધન માટે ક્લીન સ્વીપ સૂચવે છે. તે surat નવસારીના સાંસદ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને જાણે જીત માટે જન્મ લીધો હોય તેમ સી આર પાટીલ, કે જેઓ બિહારના સૌ પ્રભારી હતા, તેઓ બિહારમાં એનડીએની થયેલી ભવ્ય જીતને લઈને કાર્યકર્તાઓને શુભેચ્છાઓ પાઠવી હતી અને કહ્યું હતું કે આ બિહારના વિકાસની જીત છે, જંગલરાજનો પરાજય થયો છે.
એ વિશાળ એરપોર્ટ બન્યું, બીજા ચાર એરપોર્ટ ચાલુ થયા, એર કનેક્ટિવિટી મળી, રેલવે કનેક્ટિવિટી મળી, રોડ કનેક્ટિવિટી મળી. એના કારણે બિહારના લોકોનું જીવન સરળ થયું. એમને મેટ્રો મળી પટનામાં, એમને પાંત્રીસ હજાર લોકો બેસી શકે એવું સ્ટેડિયમ મળ્યું, એમને વીસ પોઈન્ટ પાંચ કિલોમીટરનો મરીન ડ્રાઈવમાં ગંગા ઉપર, નદી ઉપર એ બનાવવામાં આવ્યું છે, બોમ્બે કરતાં પણ મોટો છે. અને એ રીતે જે વિકાસ એમણે જોયો એમનાથી એમણે વિશ્વાસ છે કે હવે જંગલ રાજ વખતે જે યુવાઓએ પલાયન થવું પડ્યું હતું, ફરજિયાત બિહાર છોડવું પડ્યું હતું, ફરજિયાત ઘર છોડવું પડ્યું હતું, એ હવે ન છોડવું પડે. કાયદો અને વ્યવસ્થાની જે પરિસ્થિતિ છે એ જે મજબૂત બની છે એ જળવાઈ રહે. અને એટલા જ માટે એમણે માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબમાં અને શ્રી નીતિશ કુમારજીમાં વિશ્વાસ મૂકીને જે રીતે મતદાન કર્યું છે એના માટે એમને હું ધન્યવાદ આપું છું. માનનીય શ્રી અમિતભાઈ શાહ સાહેબની રણનીતિ એ આમાં કામ લાગી છે અને એના કારણે આટલે એનડીએને આટલી મોટી જીત આ સરળતાથી મળી છે. પણ એના કારણે ભારતીય જનતા પાર્ટીની પણ અને એનડીએની પણ જવાબદારી વધી છે. બિહારના લોકોની અપેક્ષા પૂર્ણ કરવામાં એનડીએની સરકાર ક્યાંય પાછી પડી નહીં કરશે એવો મને વિશ્વાસ છે. ધન્યવાદ.
ગુજરાતની જેમ હવે બિહારમાં પણ વિકાસ વેગ પકડશે તેમ સી આર પાટીલે કહ્યું હતું અને બિહારમાં હવે જંગલરાજનો કાયમી સફાયો થશે તેમ પણ જણાવ્યું છે.